હા, દરિયો છે હવે.
જય જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.
દરિયો.
આજે અમે જઈ રહ્યા છીએ દ્વારકાધીશના દર્શને, બેટ દ્વારકા. બેટ દ્વારકા વિશે આપણે બધાએ જાણીએ જ છીએ કે ભગવાન શ્રી કૃષ્ણની નગરી, સોનાની નગરી જે બેટ દ્વારકા છે, એના આ જે બ્રિજ ઉપરથી અમે પસાર થઈ રહ્યા છીએ. અત્યારે આ બ્રિજ જે કરોડો રૂપિયાના ખર્ચે ભારત સરકારે બનાવી દીધેલો છે. પહેલાં અહીં બેટ દ્વારકા જવા માટે ઓખાથી નૌકામાં જ જવાતું હતું, પરંતુ અત્યારે આ ગાડી લઈને પણ આપ જઈ શકો છો. અમે પણ ગાડી લઈને જઈ રહ્યા છીએ. આ ઓવરબ્રિજ ખરેખર બનાવેલું છે, ખૂબ જ વિશાળ બનાવેલું છે અને કરોડોના ખર્ચે જે બનાવેલું છે. અહીંયા અમે અત્યારે જે નીકળીએ છીએ ત્યારે અહીંયા એક અદ્ભુત લાગણીનો અનુભવ કરીએ છીએ, કારણ કે બંને તરફ સમુદ્ર છે અને આ આપ જો પસાર થાવ તો આપને ખ્યાલ પણ ના આવે કે અમે કોઈ દરિયાની ઉપરથી જઈ રહ્યા છીએ. માત્ર આ જે રોડ છે એ રોડ અતિશય સુંદર અને સ્વસ્થ રીતે અને સારી રીતે બનાવવામાં આવ્યો છે. આ બ્રિજની લાઇટિંગ તમે જુઓ તો અદ્ભુત સૌંદર્ય સાથે આપણે ખૂબ જ આનંદ આપશે. રાત્રિના સમયની અંદર પણ અમે દર્શન કરી અને પાછા આવી ગયા છીએ અને રાત્રિના સમયે આ લાઇટિંગ જોવાનો નજારો કંઈક અલગ હોય છે. અહીં હજારો લોકો ફોટોગ્રાફી કરવા માટે પણ રાત્રિના સમયમાં આવે છે. અત્યારે આપ નિહાળી રહ્યા છો, રાત્રિનો સમય થઈ ગયો છે, બંને તરફ મોજાઓ ઉછળી રહ્યા છે અને મધ્યમાં આ ઓવરબ્રિજને આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણના મોરપીંછ સાથે આ જે પુલની બાંધણી છે એ બાંધણી ઉપર મોરપીંછ લગાવવામાં આવ્યા છે. આ જો આપ જોઈ શકો છો, આ 200 વગારે ટુરિસ્ટો જે રોકાયેલા છે એ ટુરિસ્ટ અહીં ફોટોગ્રાફી કરે છે. અહીં ભગવાન શ્રી કૃષ્ણનું મોરપીંછ દેખાઈ રહ્યું છે. આ ભગવાન શ્રી કૃષ્ણ કે જેની આ દ્વારકા નગરીને વસાવી હતી અને આ સોનાની નગરી તરીકે ઓળખાતી હતી, એ સોનાની નગરી આ બેટ દ્વારકા, જ્યાં હમણાં જ આપણા આદરણીય યશસ્વી કીર્તિવાન વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ પોતે જળની અંદર નીચે ઉતરી અને સોનાની નગરીના દર્શન કરી આવ્યા છે. એ આપણા અને એના બંનેના અહોભાગ્યની વાત કહેવાય. અહીંથી જેટલા લોકો પણ પસાર થાય છે એ એક આનંદની લાગણી અનુભવી કરે છે અને ખરેખર આ બ્રિજનું સૌંદર્ય ખૂબ જ સુંદર છે અને જોવાને લાયક છે. અહીં હું મારા સર્વ પરિવાર સાથે આજે આવ્યો છું, સાથે મારા બેન બનેવી પણ છે અને અદ્ભુત લાઇટિંગ આપ જો છો, કલર બદલાતો રહે છે અને ભગવાન શ્રી કૃષ્ણનું જે મોરપીંછ છે એનું દ્રશ્ય જોઈને આપ મોહિત થઈ જાઓ. સાક્ષાત એવું લાગે કે ભગવાન શ્રી કૃષ્ણ સમક્ષ ઊભા છે અને ભગવાન શ્રી કૃષ્ણની અહીંયા લીલાઓ પણ આપને દ્રષ્ટિમાન થવા લાગે છે. જે આ ઓવરબ્રિજ છે એ ઓવરબ્રિજ ખરેખર અહીંયા આવો વિચાર મેં તો બેટ દ્વારકાની અંદર અભ્યાસ કર્યો છે અને મેં ક્યારેય પણ એવું નથી વિચાર્યું કેટલું સુંદર મોરપીંછ ભગવાનનું દેખાય છે. મેં ક્યારેય એવું વિચાર્યું ન હતું કે મારી પાઠશાળા સુધી મારી ગાડી લઈને આવી શકીશ. પરંતુ આ ખરેખર ભારત સરકારને યશ જાય છે કે જેણે આવો સુંદર મજાનો ઓવરબ્રિજ દરિયા ઉપર બનાવી દીધો અને જેના કારણે આજે હું મારી પાઠશાળા સુધી મારી ફોર વ્હીલ લઈ અને જઈ શક્યો. અહીંયા જે બેટ એક ટાપુ ગણાતું હતું, જ્યાં જવા માટે કોઈ રસ્તો ન હતો, માત્ર નૌકાનો સહારો હતો, ત્યાં આ 1.5 કિલોમીટરથી ઉપરનો ઓવરબ્રિજ બનાવી અને ભારત સરકારે ખરેખર એક ઇતિહાસ રચ્યો છે. અને ખરેખર આ આપ જોવો તો આની કળા પણ ખૂબ જ સુંદર છે અને એની અંદર બધી પ્રકારના ધ્યાન રાખવામાં આવેલા છે કે ચોમાસું હોય તો પણ લોકોને તકલીફ ન પડે, ઉનાળો હોય તો પણ લોકોને તકલીફ ન પડે, શિયાળો હોય તો પણ લોકોને તકલીફ ન પડે, કોઈ નાના બાળકો ત્યાંથી પસાર થતા હોય તો પણ એને પણ કોઈ પણ પ્રકારની હાનિ ન થાય, એટલા માટે ઓવરબ્રિજ ઉપર મોટી મોટી એટલે કે ગ્રીલ બનાવવામાં આવી છે, જેથી કરી કોઈ ટપી ન જઈ શકે. 7 ફૂટની ઉપરની ગ્રીલ છે, એ મેં પોતે ચકાસી જોયું છે. અહીંયા જો આપ, વારે ઘડીએ લાઇટોના કલર બદલાઈ જાય છે અને કલર બદલાતા આપને આનંદની અનુભૂતિ થાય છે. અહીંયા અમે અત્યારે જે બેટ દ્વારકાનો મૂળ અહીંયા ગામ છે, જે ત્યાંથી પસાર પહેલાં થઈ રહ્યા છે અને હવે પછી અમે ઓખા તરફ નીકળી રહ્યા છે. ઓખા તરફ જતાં આ રોડને જોઈ ખૂબ જ લાગણીની, ખૂબ જ આનંદની લાગણી અનુભવ કરી રહ્યા છે. અને એમાં પણ હું તો મારી કે મેં પાઠશાળા એટલે કે બેટ દ્વારકા શ્રી કૃષ્ણ સંસ્કૃત પાઠશાળાની અંદર મેં અભ્યાસ કર્યો, જ્યાંથી મેં સંસ્કૃતનો સ શીખ્યો હતો. એવી પાઠશાળા કે જ્યારે હું ભણતો ત્યારે એવી કલ્પના પણ ન હતી કે અહીંથી ક્યારેક અમે સાધન લઈને પણ પસાર થઈ શકશું, અમારી મોટર ગાડી લઈને પણ અમે પસાર થઈ શકશું. પરંતુ આજે આ શક્ય બનાવ્યું છે ભારત સરકારે, જે નરેન્દ્ર મોદીએ આ વિચાર કર્યો અને એને જે ફળરૂપી આપણે આ પુલ અર્પણ કર્યો, એ આપણે દ્વારકાધીશના ચરણોમાં મસ્તક નમાવવા માટે આપણે ગમે ત્યારે જઈ શકીએ છીએ. નહીં તો પહેલાંના સમયની અંદર તો જ્યારે નૌકાની અંદર આપણે જતા તો નૌકાની અંદર 200-300 લોકો ભરાઈ જતા અને અકસ્માતનો પણ ભય રહેતો હતો. પરંતુ હવે આવો કોઈ ભય રાખવાની જરૂર નથી. આપ અવશ્ય બેટ દ્વારકાના દર્શને આવો. આપ આપની પોતાની ગાડી લઈને આવી શકો છો. પાર્કિંગ સુધી ગાડી લઈ જવાય છે. પાર્કિંગમાં ગાડી મૂકી દેવાની હોય છે અને ત્યાર પછી ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કરવા માટે આપ અંદર જઈ શકો છો. તો જય દ્વારકાધીશની આપ સૌરાષ્ટ્રવાસીઓ પર કૃપા થઈ અને સર્વત્ર આપ ભગવાનના દર્શન કરવા માટે સમય બચાવીને જઈ શકો એવું આપણા ભારત સરકારે કરી દીધું છે. આ પુલ બનાવી તો.